Rajula માં ધૂળેટીના તહેવારમાં બે જૂથો વચ્ચે પથ્થરમારો, બોલાચાલી થયા બાદ મામલો ઉગ્ર બન્યો. Rajula શહેરમાં પથ્થરમારાની ઘટના સામે આવી છે. વાવેરા રોડ ઉપર બે અલગ અલગ કોમ વચ્ચે બોલાચાલી થઈ હતી, જે દરમિયાન પથ્થરમારો કરવામાં આવ્યો હતો. એક જૂથનું બાઇક પણ સળગાવી દેવાયું હતું. આ ઘટનામાં પાંચ લોકોને ઈજાઓ પહોંચી હતી, જેથી તમામને સારવાર માટે અલગ અલગ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. Rajula માં ધૂળેટીના તહેવાર વચ્ચે પથ્થરમારાની ઘટના બની હતી. બે અલગ અલગ કોમ વચ્ચે બોલાચાલી થયા બાદ પથ્થરમારો થયો હતો. એક જૂથનું બાઇક પણ સળગાવી દેવાયું હતું. જોકે બાઇક ઉપર ફાયર ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો. આ મારામારીની ઘટનામાં પાંચ લોકોને ઈજા પહોંચેલી છે. હાલ તમામને હોસ્પિટલ સારવારમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં savarkundla એએસપી વલય વૈદ્ય તેમજ rajula પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. બીજી તરફ બંને જૂથોની સામે સામે પોલીસ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હળકબાઈ ગયો, હવે શું છે?